ના હાક મારી હસરી રોકુ નજર રોકઈ લીધી રોજી જી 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 રોજી રોજી જી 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 હારે કાજે અલંગ તિલા ખંડા કા કેલા ખંડા બડા બબા કા નીલા ખંડા બબા બબા દાબ માગીલા કટેલ વારતન કેલા કટેલ રાત તર કેલા ખખરા વાસ हा नेड पडला महाराजांनी पोटामध्ये पिच वाटत लिहिला पोटामध्ये पिच वाटत लिहिला वा ना नाखांचा वार केला वागलं ना वार केला वा